આરોગ્ય વિભાગે તહેવારોના પૂર્વ સંધ્યા શહેરના વિવિધ વિસ્તારોમાં મસાલા અને ફરાળના વેપારીઓ સામે તડાકા કામગીરી હાથ ધરી છે તહેવાર દરમિયાન ભેળસેળ અને હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો વેચાતા હોય છે ત્યારે પીણા અને ખાદ્ય સામગ્રીના નમૂના લેવામાં આવ્યા છે

પીડી ઠાકોર ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા આજ રોજ આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ સાહેબ શ્રી સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ જે ફરાળી વસ્તુઓ વસ્તુ ફરાળી ખાદ્ય પદાર્થો બનાવતી હોય તથા વેચાણ કરતી હોય તે સંસ્થાઓની તપાસ કરી આ ચાલુ શ્રાવણ માસના તહેવારમાં ફરાળી વાનગીઓનો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય જે ફરાળી ખાદ્ય પદાર્થોનો નમૂનાઓ લઈ અંગેની કામગીરી ચાલી રહી છે આ સરસ કામગીરી દરમિયાન ફરાળી વસ્તુ જેવી કે રાજાગરાનો લોટ, સિંગોડાનો લોટ, મોરૈયા, સાબુદાણા વગેરેના નમૂના લેવામાં નમૂના લઈ પબ્લિક health laboratory સુરત મહાનગરપાલિકા ખાતે મોકલવામાં આવશે અને જેનો પૃથક્કરણ અહેવાલ આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે. તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ